TV ખેતીમાં આપનું સ્વાગત છે. હું છું પ્રજ્ઞા. શિયાળો આવે અને બોરની વાત ન થાય તો કેમ ચાલે? આજે આપણે ખેતીમાં વાત કરીશું બોરની ખેતીની. સાબરકાંઠા જિલ્લાના ધનસુરા તાલુકામાં વડાગામ આવેલું છે. વડાગામમાં ચોવીસો વીઘા જમીનમાં બોરડીની ખેતી થાય છે. તો કેવી રીતે થાય છે બોરની ખેતી તે જાણીએ આ એપિસોડમાં. શિયાળો આવતા બોરની મોસમ ચાલુ થાય છે. ગુજરાતમાં શાળાએ જતા બાળકોમાં બોર ખાસા પ્રિય થયા છે. શિયાળામાં લગભગ દરેક સ્કૂલની બહાર બોર વેચનાર બેસેલા જોવા મળતા હોય છે. આ ઉપરાંત ઉત્તરાયણ વખતે પણ બોર ખાવાનો રિવાજ જોવા મળે છે. મોટાભાગે બોર એ વગડાઉ ઝાડ છે. ખેતરના શેઢા પર બોરડીના ઝાડા જોવા મળે છે, જેમાં ઝીણા ચણીબોર જોવા મળતા હોય છે. ચણીબોર નાના હોય છે, સ્વાદમાં તે ખટમીઠા છે. આ ઉપરાંત મોટા બોર પણ જોવા મળતા હોય છે. આ મોટા બોરની બોરડી મોટા વૃક્ષ જેવી હોય છે. કેટલાક સ્થળોએ આ મોટી બોરડી વાવી તેની ખેતી કરવામાં આવે છે. સાબરકાંઠાના ધનસુરા તાલુકાના વડા ગામમાં બોરની ખેતી મોટા પાયે કરવામાં આવે છે. વડા ગામમાં લગભગ ચોવીસો વીઘામાં બોરની ખેતી થાય છે. આ બોરની ખેતી દોઢસો વર્ષથી પણ વધુ સમયથી કરવામાં આવે છે. અત્યારે આપણે સાબરકાંઠા જિલ્લાના ધનસુરા તાલુકાના વડા ગામમાં છીએ. વડા ગામમાં બોરની ખેતી મોટા પાયે થાય છે. તો આપણે એક એવા ખેડૂતને મળીએ કે જે પોતે બોરની ખેતી કરે છે અને વર્ષોથી આ વ્યવસાયમાં સક્રિય છે. ચાચા, આપનું સ્વાગત છે.
હા, મોહમ્મદ અલ્તાફ.
સૌપ્રથમ તો આપનું નામ જણાવો. આપ કેટલા વર્ષોથી બોરની ખેતી કરો છો?
હું પાંત્રીસ વર્ષથી આમાં જોડાયો છું.
અચ્છા, તો આ તમારો પરંપરાગત વ્યવસાય છે કે તમે પોતે ઊભું કરેલું છે ફાર્મ?
ના, બાપ દાદા વખતથી છે આ મારા.
અચ્છા
હું ત્રીજી પેઢીમાં આવ્યો આમાં.
અચ્છા, તમારી પાસે કેટલી જમીનમાં બોરની ખેતી છે?
આ સો વીઘામાં ફાર્મ આવેલું છે.
અચ્છા, અને બોરની ખેતીમાં વચ્ચે જગ્યા છે તો તમે બીજો કોઈ પાક લો છો?
આ એરંડા થાય ફલીકરણ કરીએ તારે કટિંગ.
એના સિવાય બીજી બીજા કોઈ પાક?
ના, બીજો કોઈ પાક આમાં આવતું નથી, કે બોરમાં રોગ લાગે.
અચ્છા, તો તમારા આ ફાર્મની શરૂઆત ક્યારથી થઈ છે? ક્યારે આ છોડ વાવેલા હતા?
આ હવે લગભગ મારા દાદાએ રાખેલું એ પહેલાં, એટલે ઓછામાં લગભગ એકસો સિત્તેર વર્ષની આની ઉંમર કહેવાય છોડની.
અચ્છા, તો આજે તમે કહો છો એકસો સિત્તેર વર્ષથી આ ખેતી ચાલે છે, તો એની શરૂઆત શું કામ કેવી રીતે થઈ આ બોરડીની ખેતીની?
આમાં એટલે બંજર જમીન પડેલી હતી ને એમાં જે પેલા ખાટા બોરના બધા છોડ ઉગેલા હતા ને એને પછી આગ પદ્ધતિથી લગાવી અને એની કલમ કરી, એટલે ફળ મોટું થાય. પહેલાં ઝેણું ઝેણું આવતું, જેને ચણી બોર કહીએ છે આપણી ભાષામાં, એ આવે.
હા હા,
એને પર પછી કલમ લગાવી આગ પદ્ધતિથી.
બરાબર. અને તમારા કેટલી જાતના બોર આવે છે એક ઝાડમાં?
એક ઝાડમાં નાના મોટા બધા થઈને ભેગા આવે, પછી એ મજૂર ખંખેડીને લાવે, પછી અહીંયા આવીને એને જુદું પાડે, એટલે છ વક્કલ જેવા થાય છે.
છ જાતના અલગ અલગ, બધાને તમે અલગ અલગ કરીને
હા, છ હજાર. હા, અલગ. હા,
વડાગામમાં આટલા મોટા પાયે ખેતી થવા પાછળ પણ એક ઇતિહાસ છે. ભારતમાં અંગ્રેજો આવ્યા. અંગ્રેજોએ ધીમે ધીમે ભારત પર બ્રિટિશ સામ્રાજ્ય સ્થાપ્યું. બ્રિટિશરો ભારત અને ભારતના રાજાઓ પર શાસન કરવા લાગ્યા. તે દરમિયાન બ્રિટિશ ગવર્નર લોર્ડ ડેલહાઉસી આવ્યો, જેણે રાજાઓના રજવાડા છીનવી લેવા ખાલસા નીતિ અપનાવી. આ જ નીતિ અંતર્ગત ટીટોઈ નરેશને પુત્ર ન હોવાથી તેનું રાજ્ય ખાલસા કરવાનું મન બનાવી લીધું. રાજ છીનવાઈ જાય તો રાણી અને તેના અન્ય અંગત સગાઓના ભરણ પોષણની તકલીફ થાય, તેથી ટીટોઈ નરેશ અને રાણીએ અગમચેતી રૂપે પોતાના ભરણ પોષણમાં તકલીફ ન થાય તે માટે વડાગામ અને તેજપુરની જમીનમાં પોતાની અંગત ખેતી ચાલુ કરી દેવા મન બનાવ્યું અને આ ખેતી માટે ઓછી મહેનતે સારી કમાણી આપતા બોરની ખેતી કરવાનું નક્કી કર્યું. બોરડીમાંથી સારી જાતની ગુણવત્તાના બોર પાકે તે માટે ખાસ રશિયાથી નિષ્ણાતને બોલાવ્યા અને આ વિસ્તારમાં બોરડીની ખેતી શરૂ કરાવી. તેમના દ્વારા વવાયેલી બોરડીઓ આજે પણ હયાત છે અને તેમાં પાકતા બોર આપણે સૌ ખાઈએ છીએ. તમે કંઈક કહેતા હતા કે આ જે છે એની પાછળ ઇતિહાસ છે કંઈક બોરડીની ખેતી પાછળ, તો એ ઇતિહાસ શું છે?
ઇતિહાસ એટલે અંગ્રેજોની જે ખાલસા નીતિ આવી એમાં ટીટોઈ નરેશના પાસે આ બંજર જમીન પડેલી હતી અને એમને કોઈ વારસ નહોતો ને એ વારસ લઈ શકે એમ નહોતો.
હમ
એટલે એના જે રાણી અને જીવાડવા માટેનું પછી એ વખત રશિયાથી માણસ લાવેલા એ લોકો આની આગ પદ્ધતિની જે એ કરવા માટે એ જમાનામાં.
હમ
અને અહીંયા વડાગામ અને આગળ અહીંયાથી દસ એક કિલોમીટર તાજપુર છે, ત્યાં આ બગીચા બનાવ્યા એમને આગ પદ્ધતિથી અને બોરડીનું ઉત્પાદન કર્યું.
હમ હમ
તો એમની ત્રણ પેઢી બી આ આમાં સક્રિય રહી
અચ્છા, એટલે રાણીના નિભાવ માટે આ ખેતી શરૂ કરેલી.
નિભાવ માટે. હા, અને એના સગા સંબંધી માટે, કારણ કે એને ખાલસા થવાનું હતું રાજ, એટલે રાજ રહેવાનું નહોતું.
અચ્છા, તો તમારા બાપ દાદા વખતથી તમે આ ખેતી કરો છો, તો આમાંથી આવક કેવી થાય છે?
આવક આમાં શું કે બજાર પ્રમાણે હોય છે. અમારો ભાવ દલાલ કરે, દલાલ પાસે લઈ જઈએ, દલાલ જે ભાવ કરે, પણ આપણો નિભાવ ખર્ચ નિભાવ નીકળી જાય એમ, આપણું પોષણ બાર મહિનાનું નીકળી જાય એમ.
જો કે આ બોરડીની ખેતીમાં ખેડૂતોએ અમુક કાળજી રાખવાની જરૂર પડે છે. સમયસર ખાતર, પાણી અને હવામાનને ધ્યાનમાં રાખી ખાસ ટ્રીટમેન્ટ આપવી પડે છે. આ ખેડૂતો પણ પોતાની આ ખેતી સારી રીતે કરી રહ્યા છે, જેથી તો આટલા લાંબા સમય પહેલા વવાયેલા ઝાડ પર આજે પણ સારો એવો પાક મેળવી રહ્યા છે. વાવેલી છે બોરડી, તો એમાંથી ક્યારે ફળ લાગે છે, કયા સમયે?
આમાં ઓગસ્ટથી ફૂલ આવે અને સપ્ટેમ્બરના એન્ડમાં ટોટલ આનું બધા ફળ લાગી જાય, એ ખ્યાલ આવી જાય કે આટલું છે.
બરાબર.
પણ આને પાકવાનું ડિસેમ્બરના એન્ડ ઠંડીને ઋતુ પર આધાર છે. જાન્યુઆરીના ફર્સ્ટથી ચાલુ થાય તો માર્ચની દસ તારીખ સુધી આ ફળ ધીરે ધીરે પાકે એટલે ધીરે ધીરે તોડવાના, પણ એટલો સમય ચાલે છે.
અચ્છા, મજૂરને કેટલી મજૂરી આપો છો?
ફિક્સ મજૂર. મજૂરને આ વખત તો મોંઘવારી વધી છે એટલે વધારે મજૂર આ ચૂકવવી પડશે, સો રૂપિયા જેવું ચૂકવવું પડશે.
બરાબર. અને તમારા આ બોર અહીંથી દલાલ લઈ જાય છે, પછી ક્યાં નિકાસ કરે છે, કઈ ખ્યાલ ખરો?
એ તો રાજસ્થાન છે, પછી યુપી, દિલ્હી, હરિયાણા અને પંજાબ.
બરાબર. તમારે આ જે બોરડી છે તો એમાં સારા બોર આવે એના માટે તમે કેવી માવજત લો છો?
એના માટે સમયસરની આમાં ટ્રીટમેન્ટ છે, ટાઈમની કરવાની. ખાતર પહેલાં આપવાનું, ચોમાસામાં વરસાદ પડતો હોય ત્યારે ખેડ કરવાની, આમાં ઘાસચારો ના થવો જોઈએ કોઈ બી ખસલું ને કંઈ એ રોગને સ્પ્રેડ મારે. પછી જેવું વાતાવરણ વધારે વરસાદ પડ્યો, વાદળછાયું વાતાવરણ હોય એટલે ચૂસિયા જીવાત પર પહેલથી કંટ્રોલ કરવો પડે. ને આને પાન એ ઝાડનું રસોડું છે એટલે પાન પહેલું જ સાચવવાનું. અત્યારે આપ છોડ પર જોયું તો કે પાન કમ્પ્લીટ છે એટલે એ રસોડું તે એનો ખોરાક બનાવે. તે પાન સાચવીને ઈયળ છે, પછી ફળ લાગવા માટે સફેદ છારીનો રોગ આવે તે એના માટે હેક્ઝા છાંટીએ, એના બે ત્રણ સ્પ્રે આપવા પડે. પછી ઠાર પડતો હોય શરૂઆતમાં ડિસેમ્બરના, ત્યારે જો વધારે ઠાર પડતો હોય તો એ હેક્ઝા છે, પછી કેરેથીન છે એ આપવી પડે.
ગરમીથી કોઈ નુકસાન થાય છે?
ગરમીથી આમાં શું કે જે તે સ્થિતિમાં માલ ગ્રોથ વધે નહીં માલનો અને પાકી જાય.
એટલે ગરમી ઓછી પડે તો નુકસાન કે વધુ પડે તો?
વધુ પડે તો નુકસાન.
અચ્છા, એટલે ગરમી જળવાવી જોઈએ.
હા, ઠંડક પહેલાં જળવાવી જોઈએ. ચોમાસા ચોમાસા પછીની ઠંડક જરૂરી છે.
અચ્છા, પાણી કેવી રીતે આપો છો તમે?
પાણી આમાં છોડમાં અંદર જવાથી એના છાંયડાને લીધે રોગ ચાલુ થાય અને ચોમાસામાં વધારે વરસાદ પડતો હોય ત્યારે મિલીબગ જે કે જે જમીન ઉપરથી એના થડ ઉપર ચાલીને જાય અને એને જ્યારે એ બધા ઈંડા મૂકે એટલે બોર પાક્યા જાન્યુઆરીમાં એની દેખા દે, એટલે એને ટ્રીટમેન્ટ આપણે વરસાદ પછીના તબક્કામાં એ ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડે મિલીબગ માટે.
કેવી ટ્રીટમેન્ટ આપો છો?
એમાં મિલીબગ માટે આપણે એ આવે છે, દવા આવે છે, ડેમોક્રોન છે સેન્ડોઝની, પછી આપણે એ આવે છે બીજી દવા સેન આપણે નુવાન છે, એ પોઈઝન આપવું પડે ટૂંકમાં.
બરાબર.
એ વખત ફળ નાનું હોય એટલે, જો ફળ થોડુંક મોટું થઈ ગયું હોય તો પોઈઝન અપાય નહીં, કારણ કે એના ગ્રોથમાં જાય એટલે એ પાછું નુકસાનકારક છે.
અચ્છા, તો ફળ જે હોય છે, ફળ લાગી ગયા પછી તમે દવા આપો છો કે નહીં આપો?
ફળ લાગી ગયા પછી મોટું થઈ જાય અને વાતાવરણ એકદમ સૂકું થઈ જાય તો ત્યાર પછી અમે દવા આપતા નથી, કારણ કે એનું એનું કારણ કે અંદર ગ્રોથમાં જાય એટલે પછી પોઈઝન જવાનું જ છે, જે આપણે માણસ ખાય એને નુકસાનકારક છે, એ ખાસ ખ્યાલ રાખવો પડે.
બરાબર, એનું કારણ? બરાબર.
અને આ સિવાય તમે ઝાડને કેવી રીતે વધુ ને વધુ ફળ આપે એ માટે કાળજી રાખો?
એમાં નીમનો જે ચોમાસા પહેલાં નીમનો અંદર ખાતર, પછી ડીએપી છે, પોટાશ છે, યુરિયા છે, એ પહેલાં બી આપવું પડે. પછી ઉપર સ્પ્રે લેતા હોય તેના માટે આપણે એમાંય ભેગું આપવું પડે. કે અત્યારે તો સુવિધા સરકારે ખૂબ વધારી છે અને ખાતર ભેળવાય એવું આવી ગયું છે ડ્રીપરોમાં, તે એ ઉપર આલી એટલે ઝાડ તરત એના પાન દ્વારા શોષી લે. એટલે એ પોટાશ છે, ડીએપી છે, અને એ ખાતર ઉપર પણ આપીએ છીએ સ્પ્રે સ્પ્રે.
બરાબર. આ બધી માહિતી આપવા બદલ આપનો આભાર.
હા, હાજી.
તો આ હતા અમારી સાથે મોહમ્મદ અલ્તાફ, કે જેઓ વર્ષોથી બોરડીના ખેતી વ્યવસાયમાં સંકળાયેલા છે. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે. પોતાની કોઠાસૂઝથી બોરડીની ખેતી સારી રીતે કરી રહ્યા છે, પરંતુ તેઓ પોતાના અનુભવ ઉપરાંત આધુનિકતા સાથે કદમના તાલ મેળવી ભણેલા ગણેલા એગ્રોનોમિસ્ટ એટલે કે ખેતી નિષ્ણાતો પાસેથી માર્ગદર્શન મેળવીને પોતાની ખેતીને આગળ વધારી રહ્યા છે. અત્યારે આપણે વડા ગામના બોરના ખેતરમાં છીએ અને અમારી સાથે છે વિપુલભાઈ ડાયાણી, કે જેઓ એગ્રોનોમિસ્ટ તરીકે બોરની ખેતી કેવી રીતે કરવી તે અંગે ખેડૂતોને માર્ગદર્શન આપી રહ્યા છે. વિપુલભાઈ, સૌપ્રથમ તો એ જણાવો કે તમે બોરની ખેતી માટે કેવી રીતે માર્ગદર્શન આપો છો, શું શું ધ્યાન રાખો છો માર્ગદર્શન આપવા માટે?
બોરની ખેતી માટે પહેલાં તો શરૂઆતથી જે ખાતર આપતા હોઈએ પાયામાં એની ખેડ કરાવીએ, પેલી ખેડ કરાવી દઈએ છીએ આખા ખેતરમાં. ટોટલી ખેડ થઈ ગયા. હવે અત્યારે આપણે જે ફાર્મ ઉપર ઊભા છીએ હાલમાં એ સો વીઘાનું ફાર્મ છે. એમાં ટોટલ ત્રણેય બાજુ ત્રણથી ચાર ખેડ કરવામાં આવે છે. એના ત્યારબાદ વરસાદ આવતા પહેલાં પાયામાં એક છોડ દીઠ એક કિલો ડીએપી અને એક કિલો પોટાશ અને પાંચસો ગ્રામ જેવું નીમકેક આપવામાં આવે છે, જેને નીમકેક લીંબોળી ખોળ એ આપવામાં આવે છે પાયામાં. ત્યારબાદ એને ખેડી અને વરસાદ ગયા પછી બે થી ત્રણ પાણી આપવામાં આવે છે.
તમે આમાં ખાતર ઉપરાંત દવાઓ કેવા પ્રકારની આપો છો?
દવાઓ એટલે શરૂઆતમાં જે ફલીનીકરણ ચાલુ થાય ત્યારે અમે નોર્મલી સ્પ્રે લેતા હોઈએ છીએ. નીમ કેક છે, લીંબોળી તેલ આવે છે, લીંબોળી તેલ, હેક્ઝાકોનાઝોલ જે દવા આવે છે, જે ફૂગ વ્હાઈટ વ્હાઈટ કલરની ફૂગ લાગતી હોય છે ઉપરની, ભૂકી છારો જેને કહેવામાં આવે છે એ, અને નોર્મલી ચૂસિયા પ્રકારની જીવાત માટે ઈમેડા, આ ત્રણનો સ્પ્રે લઈએ છીએ. ટોટલ પૂરા કંપામાં ટ્રેક્ટરથી સ્પ્રે કરાવતા હોઈએ છીએ.
અચ્છા, અને આમાં રોગ જીવાતોનું પ્રમાણ કેવું હોય છે?
રોગ જીવાતનું પ્રમાણ વાતાવરણ મુજબ રહેતું હોય છે. જો નોર્મલી ટેમ્પરેચર હાઈ જાય તો થોડી જીવાત વધારે આવે છે અને ઠંડુ ગરમ નોર્મલ રહે તો મીડિયમ પેસ્ટ આવે છે.
અચ્છા, એટલે રોગ જીવાતનું પ્રમાણ નહીવત કહી શકાય ને?
બસ નહીવત કહી કહી શકાય. અને ઓછા પાણીએ બી બોર થઈ જાય છે. એકવાર એકવાર માટે જો એમાં નવ ઇંચ બી વરસાદ પડે તો બી બોર સારા થાય છે અને ત્રીસ પાંત્રીસ ઇંચ વરસાદ પડે તો બી બોર સારા થાય છે. ટૂંકમાં
અચ્છા, તો તમે પાણીની વાત કરી તો પિયત કેવી રીતે આપો છો આમાં?
પિયત છૂટું પાણી આપતા હોઈએ છે. ચોમાસું પૂરું થાય ત્યારબાદ ટોટલી ખેડ પૂરી થઈ જાય એટલે ઘાસ બધું સાફ થઈ જાય. એના ત્યારબાદ છૂટું પાણી જે મોટરથી આવતું હોય એને સીધી પાઇપોથી લાંબુ કરી અને આપી દઈએ છીએ.
એટલે છૂટું પાણી જ આપવું, ક્યારામાં નથી આપતા તમે?
ક્યારામાં નથી આપતા, છૂટું ઓલરેડી આખા ખેતરમાં આપી દઈએ છીએ.
એનું કારણ શું, કેમ ક્યારામાં નહીં આપતા?
કા એનું ક્યાં કારણ એ છે કે ઓલરેડી બોરના મૂળ છેટ લાંબા આવેલા હોય છે બહાર, તે પાણી મળી જાય છે ઓલરેડી, અને અંદર પાણી આપવાથી થોડું બાફ મારે છે, એના કારણે રોગ જીવાત વધી જાય છે. ખુલ્લામાં સારું રહે છે.
અચ્છા, બોર સારા આવે એના માટે ઝાડની કેવી માવજત કરવી પડે છે?
બોર સારા આવે એના માટે શરૂઆતમાં તો જે આપણે સ્પ્રે લેતા હોઈએ દવામાં, એમાં ફર્સ્ટ ફર્સ્ટ સ્પ્રેમાં ઓગણીસ ઓગણીસનો આપણે યુઝ કરીએ છીએ અને પછી બી સેકન્ડ રાઉન્ડમાં તેર જીરો પિસ્તાલીસનો યુઝ કરીએ છીએ, થર્ડ રાઉન્ડમાં તેર જીરો પિસ્તાલીસ લઈએ છીએ અને લાસ્ટ રાઉન્ડ જીરો જીરો પચાસનો યુઝ કરીએ છીએ.
અચ્છા, આ ઝાડની તમે છટણી કરવી કેટલા ટાઈમે કરવી પડે છે?
અને આ ઝાડની આમ તો સાત વર્ષે છટણી કરીએ તો ચાલે છે, પણ જનરલી બે વર્ષે કટિંગ કરતા હોય છે. સો વીઘાનું ફાર્મ છે તો આ લોકો ત્રીસ ત્રીસ વીઘામાં કટિંગ કરતા હોય છે. બે થી ત્રણ વર્ષમાં કટિંગ કરી આપે છે એ લોકો. પહેલા વર્ષે કટિંગ કરે છે ત્રીસ વીઘા, બીજા વર્ષે ત્રીસ વીઘા કરે છે અને ત્રીજા વર્ષે ત્રીસ વીઘા કરે છે. એ રીતે કટિંગ કરતા હોય છે. અને જે વર્ષે પહેલું કટિંગ કરે એમાં થોડા બોર મોટા અને ઓછા લાગે છે.
બોરડીના છોડમાં ક્યારથી ફૂલ કે મોર આવે છે?
ઓગસ્ટ એન્ડમાં એવરેજ ફૂલ કે મોર આવે છે અને જે ઓગસ્ટમાં જે ફલીનીકરણ થાય છે અને જે એનું બોર એવરેજ પકડાય છે ત્યાં ને એ રહે છે. એના પછી બાદ જે ફૂલ આવે છે એ એવરેજ ખરી પડે, કારણ કે જેમાં બોર બનવાની ચાલુ થઈ ગયા છે એટલું એનું પોષણ પૂરું થતું નથી, એના કારણે ખરી પડે છે.
બોરની સિઝન કયા મહિનાથી કયા મહિના, કેટલા મહિનાની હોય છે?
બોરની સિઝન એવરેજ સમજો ને છ છ મહિના જેવું હોય છે. મેન શરૂઆતમાં તમારે ત્રણ મહિના એના સ્પ્રેમાં ધ્યાન આપવાનું હોય છે, પાછળ તો બે મહિના જેવું એનું બોર લેવાનું ચાલુ રહે છે. જેમ બોર પાકતા જાય એ રીતે એને થોડા ધીમે ધીમે ખરાવતા જવાના અને પાકેલા બોર વીણી લેવાના.
અચ્છા, બોરની ખેતી માટે કેવી જમીન અનુકૂળ રહે છે?
બોરની ખેતી માટે વધારે અનુકૂળ તો રેતાળ જમીન રહે છે, કારણ કે એના મૂળ લાંબા સુધી ફેલાય છે. પ્લસ કે બીજું કે એના વધતા ઓછા પ્રમાણમાં પાણી હોય તો બી બોર પાકે છે, એના માટે રેતાળ જમીન વધારે અનુકૂળ રહે છે.
અચ્છા, કેવું હવામાન બોરની ખેતી માટે અનુકૂળ આવે છે?
બોરની ખેતી માટે ઠંડુ અને ગરમ બંને હવામાન અનુકૂળ. રાતના ઠંડુ થાય અને દિવસના થોડું ગરમ થાય, એ ટાઈપનું પચીસથી ત્રીસ ટેમ્પરેચરવાળું વધારે અનુકૂળ આવે છે.
અચ્છા, તો આ જે મેં એવું સાંભળેલું છે કે મધમાખીઓનો ઉપયોગ કરવામાં આવે છે, તો એ કેવી રીતે?
મધમાખીનો ઉપયોગ કરવામાં આવે છે ઓલરેડી, કે સમજો કે આ ફાર્મ છે સો વીઘાનું, એ ફાર્મની બહાર એક ટેબો છે, ત્યાં મધ મૂકી દેવામાં આવે અને એ મધમાખી પોતે આવી અને બોરના જે વખતે ફલીનીકરણ થતું હોય ઓગસ્ટ એન્ડમાં, એ વખતે પોતે આવીને બેસે અને ત્યાં એમનું ફલીનીકરણ સારું થાય છે અને મધ બી તૈયાર થાય અને આ બાજુ ફલીનીકરણ બી સારું થાય.
હમ અચ્છા, બોરની ખેતી આમ જોઈએ તો સરળ ખેતી કહી શકાય, એમાં કોઈ વિશેષ માવજતની જરૂર ખરી?
આમ તો ખાસ કંઈ વિશેષ માવજતની એમાં જરૂર રહેતી નથી, પણ નોર્મલી એના જે વખતે સ્પ્રે લેવાનું હોય એ વખતે સ્પ્રેમાં એકદમ ધ્યાન રાખવું પડે. વાતાવરણને જોઈ અને એનો ખાસ સ્પ્રે લેવો પડે, નહીં નાના નહીંતર બોર એના નાના થઈ જાય અને આપણે જેટલું પ્રોડક્શન જોઈએ એટલું લઈ શકતા નથી.
આ બધી માહિતી આપવા બદલ આપનો આભાર. તો આ હતા વિપુલભાઈ ડાયાણી કે જેમણે બોરની ખેતીમાં કેવી કાળજી રાખવી જોઈએ તે અંગે માહિતી આપી. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે પ્રજ્ઞા બાલસરા, VTV. વર્ષોથી ખેડૂતો પોતાના આ પરંપરાગત વ્યવસાયને આગળ ધપાવી રહ્યા છે. તેઓ માત્ર ને માત્ર પોતાની પરંપરા જળવાઈ રહે તે માટે આ ખેતી કરી રહ્યા છે. પહેલા જે બોરડીની ખેતી રાજપરિવારની ભવ્યતા જળવાઈ રહે તે માટે વવાઈ હતી, તે બોરડીમાંથી હવે માત્ર સામાન્ય ઘર ચાલી શકે છે. અત્યારે અમારી સાથે છે વડા ગામના ખેડૂત ઝાકીર સૈયદ કે જેઓ પેઢીઓથી બોરડીની ખેતી કરી રહ્યા છે. તો કેવી રીતે થાય છે બોરડીની ખેતી તે અંગે તેમની પાસેથી જાણીએ. સૌ પહેલા તો એ જણાવો કે તમે કેટલા વીઘામાં બોરડીની ખેતી કરો છો?
મારા એકસો પચાસ વીઘામાં બોરડીની ખેતી છે.
અચ્છા, તો કેટલા ટાઈમથી તમારે, કેટલી પેઢીથી આ?
મારે આ હું ત્રીજી પેઢીમાં છું.
અચ્છા,
બાપ દાદા વખતથી અમારો આ ધંધો છે.
આ બોરડીની તમે ખેતી કરો છો તો એમાંથી આવક કેવી થાય છે?
આવક તો આ એક વર્ષની આવક ઊભી થઈ જાય અમારે, બાર મહિનાનો ખર્ચો અમારો નીકળી જાય.
કેટલો નીકળે?
જે ખર્ચો હોય આપણો ખર્ચા પાણી હોય વાર્ષિક, કંપાનો ખર્ચો છે કે આપણા ઘરનો ખર્ચો છે, બધું નીકળી જાય.
અચ્છા, તમારે જે આ બોર ઉતરી જાય પછી એનું વેચાણ કેવી રીતે થાય છે?
વેચાણ અમે માર્કેટમાં કરતા હોઈએ છીએ દલાલ થ્રુ.
હમ
દલાલ દસ ટકા દલાલી લે, ભાવ એ નક્કી કરતો હોય છે. એમાં અમારું ખેડૂતોનું બહુ શોષણ થતું હોય છે.
અચ્છા, એટલે દલાલ આવીને તમારા ત્યાંથી લઈ જાય છે?
અમારે ત્યાં દલાલના ત્યાં મોકલાવવા પડે છે બોર, અમારા ખર્ચે જ મોકલાવવા પડતા હોય છે.
હમ હમ હમ
અને એમાં એ ભાવ બી દલાલો જ કરતા હોય છે અને જે બહારથી જે વેપારીઓ ખરીદ કરવા આવે છે ને એ લોકો ખેડૂતોનું બહુ શોષણ કરતા હોય છે. એ ભાવ જે નક્કી કરતા હોય ને એ જ ભાવે અમારે વેચવા પડતા હોય છે.
અચ્છા અચ્છા, તો મતલબ કે બોરડીની ખેતી તમારા માટે કેટલી ફાયદાકારક?
ફાયદાકારક તો એ કે આ વર્ષોથી અમે કરતા આવ્યા છીએ અને કરવું કરવું પડતું હોય છે અને કરીએ છીએ અમે.
એનું કારણ શું કરવું?
કારણ કે આ જમીન જે અમારી છે એ વર્ષોથી બોરની લાયક છે જમીન, હવા વાતાવરણ છે અનુકૂળ આવે છે વાતાવરણ બોરની ખેતી માટે, અને એ મજૂર બી અમને મળી જતા હોય છે એ રીતે કે જે સરળતાથી ખેતી થાય છે એની.
બરાબર. હમ હમ. બરાબર, એટલે સરળતાથી ખેતી થાય છે. બહુ કઈ ખાસ માવજતની જરૂર ખરી?
માવજત તો ચોમાસામાં અમારે કરવી પડતી હોય છે. ઓગસ્ટથી ડિસેમ્બર સુધી અમારે ફૂલ માવજત કરવી પડતી હોય છે. એના માટે બી અમને બહુ ખર્ચો થતો હોય છે.
કેવી માવજત કરો છો?
ખેડવાની છે, દવા છાંટવાની છે. આમાં ખેડવાની ને દવા છાંટવાની માવજત બહુ ગોળ કરવું પડતું હોય છે અમારે. એને ખાતર પાણી આપવું હોય છે, આપવું પડતું હોય છે.
ખેડ કેવી રીતે કરો છો તમે આખા ખેતરમાં?
ટ્રેક્ટરથી આખા ખેતરમાં અમે ટ્રેક્ટરથી બે ત્રણ ટ્રેક્ટરથી અમારે ખેડવું પડતું હોય છે, કારણ કે અમુક સમયમાં એની ખેડ પૂરી કરી દેવી પડતી હોય છે.
અચ્છા, અને ગોળ કેવી રીતે કરો છો?
ગોળ મજૂર બોલાવીને અમે કોદાળીથી ગોળ કરાવીએ છીએ બોરના તકમાં.
એટલે નીંદણ કઢાવવું જરૂરી છે.
આ નીંદણ કઢાવવું જરૂરી હોય છે, આમાં ઘાસ બિલકુલ થવું ના જોઈએ.
અચ્છા, પિયત કેટલું આપો છો?
પિયત અમે બે ત્રણ પાણી આપતા હોઈએ છીએ. એ લગભગ અમે જાન્યુઆરી ડિસેમ્બરના નવેમ્બરમાં અમારે પાણી આપવું પડતું હોય છે.
હમ.
નવેમ્બરથી ડિસેમ્બર મહિનો અમારે બે ત્રણ પાણી આપી દેવાના હોય છે.
અચ્છા, તમે આ બોર જે વેપારીને આપો છો તો એના ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ કોના ઉપર?
એ અમારા ઉપર જ હોય છે બધું. એને મજૂર જે બોર ખાલી કરે એ મજૂરી બી અમે જ ચૂકવતા હોઈએ છીએ
તમે બોર ક્યાં મોકલો છો?
મોડાસા માર્કેટમાં.
મોડાસા માર્કેટમાં મોકલી આપો છો.
હા,
આ વર્ષે કેવા બોરના ભાવ મળેલા છે તમને?
આ વર્ષે જો માલ નથી હોતો, જે વખત ઉત્તરાયણ આવતી હોય છે, ઉત્તરાયણ પહેલાં માલ બિલકુલ ઓછો નીકળતો હોય છે, એ વખત ભાવ હાલતા હોય છે આ લોકો.
હમ.
પછી ઉત્તરાયણ પછી જે બોર ચાલુ થાય છે અમારું સારું એવું બોર નીકળે છે અને એ વખત ભાવ બિલકુલ તળિયામાં હોય છે.
આ વર્ષે ઉત્તરાયણ ટાઈમે તમને કેટલા રૂપિયા ભાવ મળેલો છે?
આ વખત અમારે દસ રૂપિયા બોર વેચાયું અમારે ઉત્તરાયણ દસ રૂપિયા કિલો હોલસેલમાં.
હમ હમ.
પછી પછી અત્યારે આઠ રૂપિયા ભાવ છે.
અચ્છા, તમે કેવી રીતે, કેવા હવામાનના આધારે તમે કાળજી લેવી જોઈએ એવું નક્કી કરો છો?
આમાં એક ઠંડી બી વધુ ના પડવી જોઈએ અને ગરમી બી વધુ ના પડવી જોઈએ. એ રીતે અનુકૂળ વાતાવરણ હોય તો સારું રહે છે બોરમાં.
બરાબર. તમે કોઈ અગાઉથી તૈયારીઓ કરો છો?
અગાઉથી ચોમાસામાં જ અમારે ખેડવાની તૈયારી સૌ પ્રથમ કરવાની હોય, પછી ગોળ કરવાની અને ખાતર પાણી ખાતર આપવાની, પછી દવાનો છંટકાવ કરવાનો, ટ્રેક્ટરથી છંટકાવ કરવો પડે છે. ટ્રેક્ટરવાળાને અમારે બધું પહેલાંથી તૈયાર કરી રાખવી પડતી હોય છે.
અચ્છા, આ બોરની વીણી મજૂરો કરતા હોય છે તો એમાં તમે કેવી રીતે ધ્યાન રાખો છો?
વીણી જે બોર પાકી હોય ને એ જ બોર અમારે પાડવાનું હોય છે. પાડવાવાળા બધા માણસો અલગ હોય છે અને વીણવાવાળા માણસો અલગ હોય છે. એ જે પાડવાવાળા હોય પાકા પાકા બોર પાડીને પાડે અને પેલા વીણવાવાળા મજૂર વીણી લે અને એને અમે એક જગ્યાએ લાવી અને એનું ગ્રેડિંગ કરતા હોઈએ છીએ અલગ અલગ ટાઈપનું.
હમ.
એમાં પાંચ છ જાતનું ગ્રેડિંગ કરવું પડતું હોય છે.
બરાબર. પછી એનું પેકિંગ કેવી રીતે કરો છો?
પેકિંગ બારદાનમાં કરતા હોઈએ છીએ, પચાસ કિલોના બારદાનમાં પેકિંગ કરીને મોકલાઈએ છીએ અમે.
જી, આ બધી માહિતી આપવા બદલ આપનો આભાર.
Thank you.
તો આ હતા ઝાકીર સૈયદ કે તેમણે બોરની ખેતી કેવી રીતે કરવી, બોરનું માર્કેટિંગ કેવી રીતે કરવું તે અંગેની માહિતી આપી. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, વડાગામ. રાજ પરિવાર દ્વારા શરૂ કરાયેલી આ બોરડીની ખેતી આજે પણ ચાલુ છે, પરંતુ આ બોરડીની ખેતીમાંથી સામાન્ય આવક થાય છે. આ ખેતીમાં ખોટ તો નથી થતી, પરંતુ જેટલી મહેનત કરે છે તેટલી મહેનત અન્ય પાકમાં કરે તો તેમને વધુ વળતર મળી શકે તેવી સ્થિતિ છે. વળી હાલ વડાગામ અને તેની આસપાસના વિસ્તારના બટાટાના વાવેતરનું પ્રમાણ વધી રહ્યું છે. બટાટાની ખેતીમાંથી ખેડૂત મબલખ આવક મેળવી રહ્યા છે. વળી બોરડીની ખેતી સો બસો વીઘામાં થાય છે, ત્યારે આ જ બોરડીને કાઢીને જમીન સાફ કરીને વેચી દેવામાં આવે તો તેના પણ ઊંચા ભાવ મળે છે. બટાટાની ખેતી તેમજ બોરડીમાંથી મળતા ઓછા વળતરને ધ્યાને રાખીને ધીમે ધીમે ખેડૂતો બોરડીને કાઢી રહ્યા છે, જેના કારણે એક સમયે બોરડી માટે પ્રખ્યાત વડા ગામમાં બોરડી નામશેષ થઈ જાય તો નવાઈ નહીં. તો આપે જોયું ને, અંગ્રેજોની ખાલસા નીતિના કારણે રાણી અને તેના પરિવારના નિભાવ માટે આ બોરડીની ખેતીની શરૂઆત થઈ, પરંતુ સંજોગો સામે